નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની nandkuvarba mahila collage દ્વારા કોલકાતાની દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આક્રોશ rally કાઢવામાં આવી હતી. nandkuvarba mahila collage ખાતેથી નીકળેલી આ rally માં કોલેજની વિદ્યાર્થીનીઓ વિવિધ બેનરો સાથે જોડાઈ હતી. આ rally Shivaji circle, Gayatrinagar, Samarpan society, Parth society સહિતના વિસ્તારોમાં ફરી કોલેજ પરત ફરી હતી. કલકત્તાની પીડિતાના પરિવારને ઝડપથી ન્યાય મળે અને આરોપીને કડક સજા કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.